અરે, આ ખુશીને ક્યારનો ફોન કરું છું, આ ક્યાં રહી ગઈ હશે? કેટલી બધી, અરે ફોન લગાવું છું એનો લાગતો નથી.
લગાય ને ફોન.
કેટલી બધી વાર કરી છે, શી ખબર ક્યાં રહી ગઈ છે.
એક તો એનો વેટિંગમાં ને વેટિંગમાં આવે છે. મેં ક્યારનો લગાયો ફોન એને.
અરે, ક્યારનો કરું છું, શી ખબર આટલી બધી આ ગાંડી છે. આપણે કેટલું મોડું થાય છે, ફરવા નીકળ્યા હોય ને તારે.
સાચી વાત છે.
આ જો આવી ગઈ.
Hello, sorry sorry sorry.
અરે યાર, કેટલી વેટ કરી.
Hi, hello, I am fine.
Hi, how are you? I am getting very late.
કેટલી બધી વેટ કરાવડાઈ.
ચલો ચલો જલ્દી, બહુ મોડું થઈ ગયું છે.
I am sorry. Actually હું છે ને આ ગામડાનું સુંદર નજરાણું જોવા થઈ ગઈ હતી.
ઓકે, ચલો, જસ્ટ એક સેલ્ફી. ચલો ચલો ચલો
ઓકે ઓકે ઓકે.
ઓકે
ચલો ચલો, આપણે અહીંયા ફરવા આવ્યા હતા.
ઓકે ઓકે, ચલો ચલો. બાય the way, શેનું મંદિર છે?
એકચ્યુઅલી મહાદેવજીનું મંદિર છે, પણ બહુ બ્યુટીફુલ છે.
ઓ ઓ, હવે તો નવરાત્ર હવે આવી રહી છે અને બહુ જ મજા આવશે અહીંયા.
હમ અને છે આજે તો આજે તો પાછી શિવરાત્રી પણ છે.
હા, રિયલી મને પણ આ મંદિર વિશે બહુ સાંભળ્યું છે, બધા કહે છે બહુ સરસ છે.
હા,
બહુ સરસ છે.
હા, આપણે ચેક જોઈએ કેવું છે કેવું નહીં.
અમે તો રોજે આવીએ છીએ અહીં.
વાવ, સો બ્યુટીફુલ.
હે, So elegant,
કેટલું મસ્ત.
હા, Vav Vav, બહુ સુંદર જગ્યા છે નહીં?
just looking like wow. બહુ મસ્ત છે.
હા, જોરદાર છે યાર.
ગઈ ફેર તો મેં મજા લીધી હતી ભાંગ પીને, પણ હું એમ વિચાર કરું આ ફેરના બે ને ભાંગ પીવડાવું ને એ બે ની મજા લઉં હું. એવું જ કંઈક કરું આઈડિયા.
બહુ જ મસ્ત મંદિર છે.
ઊભા તો રો ખુશી જ્યોતિ, મને તો જોડે લઈ જાવ યાર.
અરે બોલ ને, અરે ક્યાં રહી ગઈ હતી તું યાર?
તો પાછળ તો હતી યાર હું.
અરે યાર, કેટલું મસ્ત મંદિર છે.
અરે જુઓ ને બંને જણા.
હા ને.
આ હનુમાન દાદા છે.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
ચલો આગળ આગળ બીજા દર્શન કરાવું.
ઓકે, અરે વાવ ખુશી, જો
હા હા, ચલો જલ્દી.
હા,
કેટલા બધા મંદિરો છે નહીં?
હા,
વાવ.
આ શ્રી કાલેશ્વરમાં છે, કાલેશ્વરમાં.
આ કયા માતાજીનું મંદિર છે?
કાલેશ્વરમાં છે.
જય કાલેશ્વરમાં.
ચલો આગળ બતાવું.
મહાદેવ હર.
આ છે વિશ્વનાથ મહાદેવ.
મહાદેવ હર.
બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
પાર્વતી પતે હર હર મહાદેવ હર. અરે અંજુ, ખરેખર બહુ જ સરસ મંદિર છે હો.
હા,
હા હા, ખરેખર.
હમ સાક્ષાત બિરાજમાન છે.
હા યાર, ખરેખર બહુ સરસ જગ્યા છે. હા
ચાલો તમને આગળ પણ બતાવું.
હા હા, ચાલો જલ્દી.
હા, ચલો ચલો જલ્દી.
હું તો ઘણી ઉત્સાહિત છું.
અરે ઉભા રહો, રાધાકૃષ્ણનું દર્શન તો કરી લો. આવો આ બાજુ.
અરે, હજી એક મંદિર છે?
હા,
અરે બાપ રે.
જુઓ આ રાધાકૃષ્ણ.
ઓકે, જય રાધા કૃષ્ણ, જય રાધા કૃષ્ણ, રાધે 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 રાધે.
રાધે રાધે.
કૃષ્ણ ભગવાનની લીલા તો કંઈક અલગ જ છે.
જય દ્વારકાધીશ. દ્વારકાધીશ અહીં બિરાજમાન છે.
અચ્છા,
જી.
હા, તમને હજુ આગળ એક વસ્તુ બતાવવાનું છે, તમે જોઈને
ઓહો,
એવું છે?
ખુશ થઈ જશો. અમારા ગણપતિ બાપાને તો મળ્યા જ નહીં તમે.
અરે
એ પહેલા એમને મળવાનું હોય. ગણપતિ બાપા, માફ કરજો,
સોરી ગણપતિ બાપા.
જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
માફ કરજો ગણપતિ બાપા.
અરે અંજુ, હજી આનાથી પણ શું સરસ સરપ્રાઈઝ છે.
હા, આ જોવો તો ખરા, તમે ઝૂમી ઉઠશો ને નાચી ઉઠશો.
ખુશી, ખુશી તો ખુશી.
પણ એવું તો શું છે?
અરે કનુભાઈ, આ તો શિવરાત્રી આવી અને આ તો શિવજીનો પ્રસાદ છે, જોરદાર બનાવજો.
અરે બનાવું ઓમ તેમ ભોંગ, લોકોના ટોટ્યા ડોલે ઓમ તેમ. એ ભોળાનાથ, જય ભોળાનાથ. શિવજીની પ્રસાદ છે, પીઓ પીઓ. લો હરિહોમ, તમે પીઓ. હા, એ પીવો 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 પીવો. પ્રસાદ પ્રસાદ. એ ઓછું પડે તો એ પીજો બોંગ. આ તો શિવજીની પ્રસાદ, શિવરાત્રી શિવરાત્રી શિવજીની પ્રસાદ, ભોળાનાથની પ્રસાદ છે. ના તમે પીઓ, હું એક ગુંટો મારું. જોરદાર જોરદાર.
જોરદાર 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 છે.
કોઈ કે કોઈ હોય તો કહેજો પાછા. હા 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 હા.
ના ના, થોડી હાલો, થોડી હાલો. બસ બસ બસ.
અરે વાહ, તો આ તો મારો આ દિયોનો કતિકાલીન પછી વારે વારે માગનારો હતો, માગણ્યો હ.
હા,
બાપુ તમારે પીવી? હા, તમે ના પીશો, નકર તમે મજા નહીં આવે. ઘેર પાસે બૈરું બોલશે તો પાછા મારો આઈ બને. અમે ના પીતો. હા, ના ના, તારક ના પીવાય.
થોડી આપવી પડશે, થોડી આપવી પડશે.
આ તો તું કેમ એક ના બે બનાવો, તું બની જાઉં. કઈ માપની પી ભાઈ, માપની માપની જ પી પી.
આટલી આપવી પડશે.
અલે આટલી આટલી આલી તો તું આટલો આખો પી ગયો, આટલું પી ગયો.
નહીં, એક જ વખત, એક જ વખત.
આમાં તો આમાં માગતો નહીં. હા, આ તો ભોળાનાથની પ્રસાદ છે એટલે આપું.
હા, નહીં માગું, એક જ વખત.
આ પ્રસાદ છે એટલે આપું, નકર મારા ઘેર શીરો બનાવ્યો હોય તો ના આલું, એક જ વખત આલું. પી એમાં પી. મારે તમારે તમારે તો નહીં પીવી ને, તમારે નહીં પીવા પીવાની. હા, નાક પાસે પેલા ઘંટડીઓ કોણ મારશે? ટીન ટીન, એ ઘંટડીઓ મારવાનું તો ભૂલી જાઓ. અમે ના માગીએ. પેલો ત્રણ જણ આવે છે. હા, ત્રણ જણ આવે છે, એમને પૈસા તો આપવી તો પડશે જ ને.
હા, દેખાય છે ખરો. ઓ, દેખાય છે ખરો.
આવે છે, આવે. બનાવીએ સ્ટ્રોંગ, ઈવોના ટોટે ડોલાઈએ આમ તેમ. મને તો લાગે શહેરનો હશે ને, એટલે આ ગોમરાજી મજા નહીં આવે.
ઓ વાહ વાહ.
હો.
અલે આ જગાભાઈ પેલો તો આયો. આ તો ભોંગ પીન બરાબર ડોલાઈ દો હો. એવી જોરદાર બનાવજો ને કે તો અત્યારે ઓમ થી ઓમ ને ઓમ ને ઓમ જતી રહેવા જોઈએ.
અરે
અરે અંજુ, આ શું છે?
આ છે શિવજીનો પ્રસાદ.
તે ક્યારે પીધો છે ખરો?
હા, પીધો છે ને, એટલો મસ્ત છે, બાસુંદી જેવો લાગે છે, લસ્સી જેવો લાગે છે.
એ ઢીંચો ઢીંચો રે, એ બોંગ
પણ આ કઈ રિએક્શન તો નહીં થાય ને?
અરે ના રે ના, હોતું હશે?
ઢીંચો રે, ઢીંચો ઢીંચો
મેં લીધો છે.
ખુશી, આપણે ટ્રાય કરવો છે, કેવો લાગે છે?
રે, એ બોંગ ઢીંચો રે.
અને અંજુએ ચાખ્યો છે તો ચાખીએ આપણે પણ કેવો લાગે છે, નહીં?
બોલો બોલો,
હા, ચાલ ને, મજા આવશે, ચાલ.
તો શું કાકા, પ્રસાદ પીવો.
શિવજી નો પ્રસાદ પીવો હે?
હા, પ્રસાદ. હોવે હોવે.
પાછા જોજો, આ શિવજી નો પ્રસાદ છે.
હા, તો કઈ નહીં, કઈ નહીં, આપે છે. હા, આપે છે.
મારું મોણું આમ તો ના પીવાય તમારે.
અમારે પણ ચાખવો છે.
ના ના, મસ્ત લાગે છે, આમ પેલા શેરડીના રસ જેવો લાગે છે.
અરે કાકા, થોડો આપો ને, અમે પણ ચાખીએ કે કેવો લચ્છી જેવો લાગે છે.
આપો ને, અમને બહુ જીદ કરે છે.
આ અંજુ કે છે સરસ લાગે છે.
પીએ પછી મારું કોઈ કોઈ ના કરતો. હા, આ શિવજી નો પ્રસાદ. હા લ્યો, હા લ્યો, તને ચાખો
અરે બાપા,
આલો થોડું થોડું.
પછી અમારે કઈ લેવા દેવા નહીં.
આ આ બેનને પણ આપો, આ મારી ફ્રેન્ડ છે, શહેરમાંથી આવી છે બેવ.
લ્યો.
અરે વાહ ખુશી, કેટલો સરસ છે, નહીં?
વાવ અંજુ, ઓસમ, કેટલું મસ્ત છે.
સો યમ્મી,
થોડું થોડું હજુ આપશો?
અલ્યા, વાન તો લબે કે લકે લબી. અલ્યા
આપો આપો, વાંધો નહીં, આપો તમે તમારે
અરે પ્લીઝ અંકલ, આપો ને થોડું.
અલ્યા, આ તો આ તો
તમે તમારા કાકા, આપો આપો, વાંધો નહીં.
તમને મહાદેવના સમજી હો, મને થોડો આપવો જ પડશે.
તાર જોઈએ છે?
આ તો જીભે જીભે વર્ગી લ્યા, આ તો
લાય લાય કાકા,
પ્લીઝ.
જીભે વર્ગી.
લો લો લો, થોડા અમે આને આપો ને થોડો.
મને પણ થોડો, મને પણ
હાલો,
થોરો છે, થોરો થોરો.
થોડો.
લે, પીઓ પીઓ
બહુ યમ્મી લાગે છે.
મારા દીવની નો તો જીભે
તમે તમે તમારે પીઓ પીઓ પીઓ.
પણ અંજુ, તું કેમ નહીં લેતી?
વર્ગી. હા, જીભે વર્ગી.
તું પણ લે ને.
આ હું લઉં છું, લઉં છું, સાંજે. તમે પહેલા પીવો ને, થોડું વધે તો હું પછી લઉં.
એ બેને પીવડાય તઈ નહીં પાઈ દઈએ ના, તઈ નહીં પાઈ. એક એક ને કોરી ચમ રાખે?
એ ખુશી, તું ગોળ ગોળ કેમ ફરે છે?
તઈ નહીં પાઈએ, તઈ નહીં પાઈએ, ભલે ટોટિયા ડોલ.
હા, વાત સાચી છે.
આ તમે પીવો ને, તમે પીવો, થોડી થોડી પીવો.
ના, હું નથી.
ના ના, થોડી થોડી પીવો.
ના,
પપ્પા પીઓ
એ બે બે જેમ દેખાય છે
તારે
પીઓ
મને.
થોડી પીવી જ પડશે, જો કંપની તો આપવી જ પડશે.
પીઓ પીઓ, થોડી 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 પીઓ,
એવું તો
હા, પ્લીઝ.
થોડી પીઓ, થોડી પીઓ. હા, થોડી પીઓ. તઈ ના ટોટિયા હમણાં જોજે
ચાલશે ને?
યમ્મી લાગે છે અંજુ, યમ્મી લાગે છે.
ડોલમ ડોલ કરશે. આમ કરીને પીવા.
મને ચડી બળી ગયું તો.
પણ તું બે બે કેમ દેખાય છે મને આટલી બધી?
પેલું નોરા કરે છે તો પી લઉં.
ખુશી, તું પણ કેમ ગોળ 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 ફરે છે? હું પણ હું પણ ગોળ ગોળ ફરું છું.
કાકા બમ બમ ભોલે.
આ તારી લે, તારી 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 મારી દીઓની તારી, મારા દીઓની
કાકા
મને પણ, મને પણ, મને પણ, મને પણ.
અરે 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 અરે, તમે લોકો ના પીવો આવું બધું.
તરી. હું કહેતો નતો તરી. ના ના,
એ પીલે પીલે
અલે આ તો ગોના ગાલ્યા, આ તો ગોનો ગાલ્યા.
બમ
જબરો કોનો કાહે.
ઓ મારે રાજા, પીલે પીલે.
ખુશી, બહુ મસ્ત જ છે, બહુ સરસ છે, બહુ
કેવું લાગ્યું, કેવું લાગ્યું?
ઓ ગોનો ગાના છે તો ગોના ગાય દિયોની.
સરસ, મજા આવે છે યાર.
ઓ બોરાના, તમારી પંચાયત ના તો ગોના ગાયો.
એ ખુશી ક્યાં?
ઓહો ભાઈઓ, લે તઈ રોમ રોમ ડોલી. એ હે મારી દિયોને આપણે
જલ્દી.
ખુશી, સલમાન ખાન, સલમાન.
ભર્યું મને શરમ આવે છે, મને શરમ આવે, મારા હમણાં હમણાં મને શરમ આવે છે. એટલે મને શરમ આવે, મને મારા હમણાં હમણાં જોઈ
ખુશી કઈ કહે છે?
હા સારા.
રહી છે.
ચૂપ.
હમ, આ તો મારા હમણાં હમણાં જોઈ રહી.
તને ખબર છે જ્યોતિ, મારે ચમ મોડું થયું તું?
પેલી તો જો, પેલી થી બોલ.
હા,
મને ગામમાં પેલા સલમાન ખાન, એમને જોઈને તો મને
જોયું જોયું.
હા, જોયું જોયું.
એમને જોઈને છે ને મને છે ને કઈ કઈ
આય હાય.
જો કઈ કઈ કરતો હું ડોક્ટર બતાવીએ ને જો આઈ આઈ હું તે
કાકા, થોડું આપો ને મને.
આ એ માગણી છે, માગ માગ કરે.
ખુશી, હા ખુશી,
થોડું આપો તો બહુ મજા આવી ગઈ છે, બહુ મજા આવી ગઈ છે.
હા પણ તો ખરી મારી વાત યાર.
અલ્યા જો ને, તઈને તઈને તો કેવી લાગે છે.
પેલા પેલા શનિ દેવલ છે, કાળી કાળી સની દેઓલ
હા,
અરે,
જોવે છે તારો.
તારો સની દેઓલ નહીં, મારા સલમાન ખાન.
આ બે જણા છે ને, આ સાંભળો, આ બે જણા છે ને પાગલ થઈ ગયા છે. He's mad. He's totally mad.
Number one is
આ શું કહે છે?
મેં મેં મને શું ખબર.
આહા, મારી દીવની મને મેં પૈન મને બોલ કે કે કરે.
જો, આ મહાદેવનું મંદિર છે, અહીં કોઈ ના બોલાય, બસ ભાંગ જ પીવાય. થોડી દન કાકા,
અલી બહુ પીએ તો ભાઈ તા તો રોમન છે.
થોડી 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 દઈ દે થોડી.
પેલું પાટલું ફાટી ગયું ને એટલે કે વધારે પાટે છે. મારી
લોટો જોઈએ, મારે લોટો જોઈએ.
મારા દિયોની મને લઈને અલ્યા પકડ.
એ ખુશી, ચાલ આપણે જવાનું.
અરે મારી ઓમ ઓમ આગી જનક મારું બધું જોડી કાઢે.
He's totally mad યાર. ખુશી
અરે what?
is totally mad.
A A
કાકા, બાબા
Totally mad. Bye everyone.
Bye.
I'm going.
A ડોલી ડોલી
Bye. Bye.
મારો સલમાન ખાન.
એ એ હોકો દે તલાવડી ન મગર બધ પાર ઓ બોની ન ઓના આયા ખબર મારી ના ગુલાબી ગાલવારી રે ટટનિયા ચાલવારી રે લાગે મને બહુ રૂપાળી રે ગુલાબી ગાલવારી. આય હા, નાચી નાચી આ તો નાચતી રહેશે. મને બે અવાજ દે ને, નકર મારો શેરો નહીં છોડે પાછી.
એ કાકા, નાચો નાચો નાચો.
અલી આ તો દયા બની, લે આ તો દયા, લે આ તો દયા બની. ઓ દયારી,
આ બધા આવું કેમ કરે છે?
એ હાલો.
અલી દયારી, આ હા નાચ દયા, નાચ દયા.
આ બધું મેં શું પહેર્યું છે?
અલી આ તો દયા બની છે. આ તો મારી મારી માગ માગ મગર બની. આ તો આઈ આઈ ના કયા.
અરે અંજુ, શું થયું તને?
ચક્કર આયા,
આ તો
જ્યોતિ,
જો, આ કેટલો પીધો મેં, કેટલું બધું.
ચક્કર આયા, ચક્કર
ઓય ઓય,
અરે આ શું કરે છે જ્યોતિ?
નહીં આપું કોઈને, મારું છે.
ચક્કર આયા, પકડો.
અરે બસ, અંજુ, ઓ અંજુ, હોશાઈ.
હમ
શું કરે છે? શું કરે છે?
આ બધું
તો તું શું કરે છે?
એ ગાંડો.
તું ક્યારની આમ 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 કેમ કરતી હતી?
મેં ક્યાં કર્યું આમ આમ?
આ તો I am here.
અને જ્યોતિ ક્યાં ગઈ?
એ ભૂલી ભૂલી, અરે આ તો ભૂલી જી, બોન ભૂલી જી.
I am here. Yeah yeah yeah.
જોવા તો ખરા કેવી મજા આવી હે, જોવા તો ખરા
અરે, શું પીવડાયું તું યાર, કેટલી મજા આવી ગઈ.
અંજુ, તું તો કહેતી હતી ને કે આ લચ્છી બનાવે છે ને આ બધું શું છે?
એ તો પરસાદ હતો, મેં નતો પીધો યાર. એવું કરવાનું.
નક્કી આ કાકાનું જ કંઈક વાત છે.
જોરદાર હતો પ્રસાદ.
અરે હા, એ વાત તમારી સાચી
ચલો, હવે આ કાકા જોડે ચલો
જગાભાઈ, જોવા તો
છે.
જલ્દી.
ખરા કેવી મજા આવી હે.
આપણને શું પીવડાવી દીધું છે?
આ શહેરવાળી પણ ગોમડાની થઈ ગઈ, ગોમડાની.
એ એ વાત સાચી છે.
આ તો
બોલી બોલી બોંગ બોલી. અરે શહેરની ગોમડાની થઈ ગઈ,
આ તો ગોમડાની થઈ ગઈ.
ઓ કાકા,
ગોમડાની. ઓય મારે તે
શું પીવડાયું?
કાકા, આવું પીવડાવ્યું તમે?
ઓય, અરે તમે તો
આ શું પીવડાયું તું?
બોલો,
અંદર અંદર.
ઊંચું જો, ઊંચું જો, ઊંચું જો.
ભાંગની અંદર શું નાખ્યું તું? બોલો બોલો જલ્દી બોલો, શું નાખ્યું તું ભાંગની
ઓય ઓય
તમે આ શું
અંદર?
ઓય, બોંગ
પીવડાવી રહ્યા હતા મને?
બોલો જલ્દી,
બોંગ બોંગ, હા
આ ભોંગ નતું, ભોંગ નતું.
બોલો જલ્દી,
બોંગ.
આમાં આમાં કોઈક મિલાયું તું તમે?
શું હતું?
હા, કશું મિલાયું
બોલો,
હા, બોલો,
તું સાચું.
સાચું કે આ શું હતું?
શું હતું? બોલો જલ્દી,
આ તો પેલો પૈનવાનું એમ હાર મને પહેરાય પહેરાય કરે. અરે હું પૈન તાર પૈન ઘરવાળો નહીં તો હાર પહેરાય પહેરાય કરું છું.
બોલો હવે, બોલો જલ્દી, શું હતું?
શું હતું આની માય? ઓ ભાઈ, આની શું નાખ્યું લે કાકાએ?
બોલો, નકર આખું ઉલાડીશ ઉપર.
આ બોંગ છે મહારાજની.
આની શું નાખ્યું તું?
શું કહેવાય? ભાંગ શું કહેવાય?
મારી માની સોગન, આ તો ભોળાનાથની ભોંગ, બીજું કશું નહીં.
તો ભાંગમાં શું
મેક મેક મેક
ના નહીં, આ મને લાગે છે
છે?
મેક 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 મેક.
કશું વશીકરણ જેવું નાખ્યું તું. બે ભાન થઈ ગઈ એવું વસ્તુ. હજુ મને ચક્કર આવે છે.
લા, બીજી પીવી છે
મને પણ આવે છે.
તાન તો ક્યાંથી હતી?
તું પી, તું પી લે, તું પી, લે.
હવે એક થપ્પડ આપીશ ને, પીવી છે પીવી છે વાળા.
તાન તો ક્યાંથી હતી કે થોડી આલ થોડી.
થોડી? આલો.
આ જીભે વર્ગી એટલે જો ને.
આ ભાઈ તો ગોડાની જેમ હસ હસ જ કરે છે કાનનો.
હા, અરે પછી શી ખબર શું પીવડાવી દીધું છે.
આમ ડોલમ ડોલ કરે છે જાણો આમ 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 આમ.
તઈને તઈને તો લાગે હે ને.
તમને લોકોને હું બાંધીને, આપણે આ લોકોને બાંધી લઈએ અને પછી મારીએ.
હે શંકર ભગવાન, અમને બચાવી લેજો.
ચલો,
એ સાચી વાત છે.
હા, એક એક ગુંઠો મારો, બીજો એક એક
ઓય
તું પી ના, આ બધું આ લોકોને પીવડાવીએ.
ગુંઠો.
ચલો.
હા, પીવડાવીએ. ચલો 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 ચલો,
અને આ ફોન ને ચશ્મા લાવો હેડો.
લે ખુશી, ચલો
ભાઈ તું પી ના નકા તો માર તો આવી છે.
એ કાકા, પકડ પકડ પકડ.
અરે અરે મને ભૂલ માર ચશ્મા ચશ્મા.
ચશ્મા લેવું જરૂરી છે.
હા,
ખુશી, જલ્દી જલ્દી પકડ્યા અને પકડ, જલ્દી જલ્દી
પકડો પકડો ચશ્મા.
અરે આ તો ગાડી કે મને ગાડી પીડાઈ. અરે ગાડી,
જલ્દી પીવડાય.
અરે ગાડી તો મારા દિયરની
હવે કટ.
બરાબર, હવે બરાબર.
ગાડી મને કોઈ પીવડાવી દીધી આ.
પી
હવે જો, હવે જો,
અરે
આ ડોહો.
આ તો ભાઈ પીવડાવ્યું છે બધું.
ઓય ઓ જાડી,
લા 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 લા, થોડી.
આ તને તને આ જાડી હે ને.
આને પીવડાય, આને પીવડાય ખુશી, આને પીવડાય, પીવડાવાય, આ પીવડાય, જલ્દી જલ્દી
મેક મેક આમ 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 બાબા ઉભા છો ના મા
આ પકડો, આને પકડો, આને આને આ જોડે જ હતો.
અરે ના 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 ના, અરે
પીવડાય.
એ પકડો કાકા, પકડો પકડો.
બાપા.
હવે કોઈ
આમાં નહીં પીવી મારી માં, મારે નહીં પીવી.
હવે છૂટી જાય છે.
હવે ભાંગ પીવડાવશો
અરે મારી માં મીક નહીં પીવી, મારી માં નહીં.
આવા જાઉં છું, ચેડા આમ કરી લટક મટક કરે છે. અમને બહુ લટકાયો.
નાચ રે ગોરી નાચ, ડફલી આ નાચ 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 રે ગોરી નાચ, ડફલી વાગસ.
મજા આવી.
તારા ટોટ્યાથી ઓમ ટેમ ડોલ, તારા ટોટ્યાથી ઓમ તેમ ડોલ.
મારા હાથ બી આમ આમ ડોલ, પણ પછી ફેટો તે આમ તેમ આમ તેમ.
હે, મારા દિયોની ગોમડા ઘાઘરા પહેરે ને આ તો પેન્ટ પહેરીને, એ ફાટલો પેન્ટ પહેરીને આવ્યો તો.
આ ભલે ફાટલો
એ, એ. ભલે હેડ આપણે કાટો.
તના ઘાઘરા વાળી ગમતી હશે, આ પેટ વાળી ગમતી નથી.
હેડ હેડ હેડો, હેડ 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 હેડ.
હેડો હેડો હેડો, લાવ પાર લે લો.
નહીં તો તો નહીં જા, ઉડી નહીં જા, ઉપર ઉપર
મારો
નેકળ જલ્દી.
ગોડી જી, આ તો ગોડી જી.
ત્રણે ત્રણ ગોડ્યો, ત્રણે ત્રણ ગોડ્યો, ત્રણે ત્રણ ગોડ્યો.
ગોડી જી, મારી ગોડી જી.
નાખે રે ભાંગ આજ ખૂબ પીધી, ભોળાનાથે રે ભાંગ આજ ખૂબ પીધી. પેલી પાર્વતી એ તો પીવડાઈ રે ભાંગ ચડી ચડીને આજ ખૂબ પીધી, ભોળાનાથે રે ભાંગ આજ ખૂબ પીધી.
ખુશી, બસ હવે બહુ થાક લાગ્યો યાર. I am very tired.
અરે હા યાર, મને બહુ થાક લાગ્યો છે.
I am very tired.
અરે તમે તો છો.
ઓ બાપા રે.
Very tired. I am very tired.